આમોદ તાલુકાના રોજેતંકરે ગામે મસ્જિદમાંથી મોબાઈલ ગુમ થવાના મુદ્દે બે પરિવારો વચ્ચે અથડામણ સર્જાઈ હતી આ મામલે બંને પક્ષોએ આમોદ પોલીસ મથકમાં પરસ્પર ફરિયાદ નોંધાવી છે સમગ્ર મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે મળતી માહિતી મુજબ રોજા તંકારાના રહેવાસી ઇબ્રાહિમ ઇશાક વોરા પટેલ પોતાના પુત્ર સાહિલ સાથે ગત સત્યાવીસમી સપ્ટેમ્બરે નમાજ પઢવા મસ્જિદમાં ગયા હતા

અહીંયા મહિલાઓ હોય અપશબ્દ ન બોલવા કહેવા પહોંચતા સામે પક્ષ ઉશ્કેરાઈ ગયો હતો અને લાકડાના સાપાતા વડે હુમલો કર્યો હતો જેમાં ફરિયાદી પરિવારના સભ્યોને ઈજાઓ પહોંચી હતી આંગે અંગે ઇબ્રાહીમ પટેલે આમોદ પોલીસ મથકમાં ચાર લોકો સામે ફરિયાદ નોંધાવી છે તો બીજી તરફ જહીર ઇબ્રાહીમ પટેલે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું શકે તેઓ બજારમાં ઊભા હતા ત્યારે ઇબ્રાહીમ ઇશાક પટેલ તથા તેમના પરિવારજનોએ આવીને તારો ભાઈ કાલે મસ્જિદમાં મોબાઈલ બાબતે પૂછતાછ સામે જવાબો આપતો હતો કે કોઈ દાદા થઈ ગયો છે જેથી ફરિયાદીએ તેમને સમજાવેલા કે તમારો મોબાઈલ મસ્જિદમાંથી જ મળી આવ્યો હતો તેમ છતાંય મારા ભાઈ ઉપર શક કરવો યોગ્ય ન હતો જેથી તમામ લોકો ઉશ્કેરાય જઈને હાથોમાં રહેલા લાકડાના સપાતા વડે મારામારી કરીને ઈજાઓ પહોંચાડી હતી જેથી તેમણે પણ ચાર લોકો સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે આમોદ પોલીસે બંને પક્ષોની ફરિયાદો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અત્રે ઉલ્લેખનીય છે કે મારીની સમગ્ર ઘટના કોઈએ વિડીયો રૂપે કેદ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરી છે હાલ આ વિડિયો ઝડપથી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે